ગુજરાતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસથી એબીવીપી એટ યોર કેમ્પસ અભિયાન શરૂ કરવા જઈ રહ્યું છે તાજેતરમાં અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થી દ્વારા સહપાર્થીની હત્યા ભુજમાં વિદ્યાર્થીનીનું ગળું કાપીને હત્યા શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષા વ્યવસ્થા ઉપર સવાલો પેદા કરે છે ત્યારે વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને હવે વિદ્યાર્થી પરિષદ લડત ચલાવશે જેતપુરમાં ચેમ્બર ઓફ કોમર્સ ખાતે એબીવીપીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી જેમાં ગુજરાતભરમાં તારીખ આઠ સપ્ટેમ્બરથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી એટ યોર કેમ્પસ અભિયાન એક હજાર જગ્યાએ શરૂ કરવા જઈ રહ્યું છે ત્રણ તબક્કામાં આ અભિયાન હશે પ્રથમ તબક્કામાં કારોબારીની રચના કરવામાં આવશે ત્યારબાદ બીજા તબક્કામાં જે તે કેમ્પસ પરના વિદ્યાર્થીઓના કયા કયા પ્રશ્નો છે તે અંગે વિદ્યાર્થી પરિષદ દ્વારા માહિતી મેળવવામાં આવશે અને વિદ્યાર્થીઓ દ્વારા જે કોઈ પણ પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો હોય તે પ્રશ્નો બાબતે એબીવીપી દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવશે આ રીતે વિદ્યાર્થીઓના પ્રશ્નો દૂર કરવા માટે એબીવીપી કાર્ય કરશે આવનારા સમયમાં કોઈ પણ આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય અને વિદ્યાર્થી તેમજ પ્રાધ્યાપકોની સુરક્ષા જળવાય તે સુનિશ્ચિત કરવા સંચાલક મંડળો દ્વારા વિશેષ પ્રયાસ થકી યોગ્ય પગલાં લેવા જરૂરી જણાય છે एबीवीपी द्वारा जीतपुर डिवाइसबी का चिरिकाती आवेदन पत्र आप विविध विभिन्न मुद्दों साथी ने मांग करवा मांगी है दी। नमस्ते सोने महुन्ना दर्शन अमरिक बैपु विद्या के परिषद में राजकोट जिला सचिव निदेशक दारी है आप सोने गया तो से कि हमना थोड़ा समय बेला जो करारवाती ભુજની અંદર હમણાં જ ગઈકાલનો કિસ્સો જુનાગઢની અંદર કે જે ગુજરાતના શૈક્ષણિક પરિસરોની અંદર એ જે સરસ્વતીનો ધામ કહેવાય ત્યાં ખૂની ખેલો રમાય છે વિદ્યાર્થીઓને વચ્ચે અંદરો અંદર માથાકૂટો એક એવું સ્વરૂપ ધારણ કરે છે કે એક સ્કૂલ કે કોલેજીસની અંદર એક એવો માહોલ છવાઈ જાય છે કે એમની કોઈ કલ્પના પણ આપણે ના કરી શકીએ કે જે વિદ્યાર્થીઓને અત્યારે એમનું ભવિષ્યનું ઘડતર કરવાનું હોય પણ એના બદલે અંદર માથાકૂટો કરી અને હિંસક ઘટનાઓ સુધી પહોંચી જાય છે કે એકબીજાને મારી નાખવામાં આવે છે હમણાં જ અમદાવાદની શૈક્ષણિક પરિસર એટલે કે સેવન ડે સ્કૂલની અંદર કે જે એક ઘટના બની સામાન્ય આઠમા ધોરણના વિદ્યાર્થી એટલે સમજો તે ચૌદ વર્ષનો વિદ્યાર્થી કહેવાય એમને દસમા ધોરણના વિદ્યાર્થીઓનું મર્ડર કરીને ચાકુથી ચપ્પુથી એમને મારી નાખવામાં આવ્યું તો આ કેટલી માનસિક એવી એમની પ્રવૃત્તિ હશે એમનું કેવું વાતાવરણ હશે કે એમને ત્યાં સુધી એ પહોંચવું પડ્યું કે મારી નાખવામાં આવ્યો તો આ બાબતે ગઈ ત્રીસ અને એકત્રીસ ગુજરાત પ્રદેશ કારોબારી બેઠક મહેસાણાના ઊંઝા ખાતે મળેલી હતી કે જેની અંદર વિદ્યાર્થી પરિષદના ગુજરાતના ખૂણે ખૂણેથી વિદ્યાર્થી પરિષદના પ્રતિનિધિઓ હતા અને એમની અંદર એક એવું અભિયાન ચલાવવામાં આવ્યું છે કે આ હિંસક પ્રવૃત્તિઓ બને છે એને સખત વખોડવામાં આવે અને આજના દિવસે સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાના જિલ્લા મથકો ઉપર આજે આવેદનપત્ર આંદોલનો વિરોધ પ્રદર્શનો પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે કે જેથી આના પછીના સમયમાં આવી ઘટનાઓ ન બને તેના માટે વિધાય પરિષદ સખત પગલાં માટે આગળ આવી છે ગુજરાતની અંદર દરેક જિલ્લા એટલે કે પાંત્રીસ એમાં દીવ દમણ સહિતના જિલ્લાઓ પણ આવી ગયા એમની અંદર ટોટલ પાંત્રીસ આજે આવેદનપત્રો પણ છે એસપી સાહેબ કમિશનર મારફત ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રી શ્રી ત્યારબાદ માનનીય શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ તથા ગૃહમંત્રીશ્રીઓને પણ આજે આવેદનપત્ર પાઠવવાનું છે તો આ તકે વિદ્યાર્થી પરિષદ દ્વારા ચાર માંગો પણ મૂકેલી છે જો આપના માધ્યમથી પૂરા પૂરા ગુજરાતને કહેવા માંગુ છું પહેલી માંગ એ છે કે રાજ્યના તમામ શૈક્ષણિક પરિસરમાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે પૂરતા સુરક્ષા કર્મીઓ જે તે સંસ્થા દ્વારા રાખવામાં આવે છે કે કેમ તેની સઘન તપાસ કરી શૈક્ષણિક પરિસરની સુરક્ષા માટે જવાબદાર વ્યક્તિઓની સૂચિ એક પોર્ટલના માધ્યમથી જે તે સંસ્થાઓમાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓને મળી રહે તે માટે સુનિશ્ચિત કરવામાં આવે બીજી માંગ એ છે શૈક્ષણિક પરિસરમાં અંદર તથા બહારની બાજુ પૂરતા સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે કે કેમ આ તમામ કેમેરાઓની ફીડ જે તે પોલીસ સ્ટેશનના કંટ્રોલ રૂમની અંદર ઉપલબ્ધ રાખવામાં આવે ત્રીજી માંગે કેન્દ્ર સરકારના સિગરેટ અધર પ્રોટેક્ટ બે હજાર ત્રણની કલમ છ પ્રમાણે કોઈપણ શૈક્ષણિક પરિસરના ત્રણસો ફૂટની ત્રિજ્યામાં તમાકુ વેચવા પર પ્રતિબંધના કાયદાનું ચુસ્તપણે પાલન કરવામાં આવે અને છેલ્લીમાં શાળા કે કોલેજના છૂટવાના સમયે જે તે પોલીસ સ્ટેશન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે જેથી ગુંડા તત્વોને આવી પ્રવૃત્તિ પર કાબૂ લાવવામાં આવે અને સાથે સાથે વિદ્યાર્થી પરિષદ દ્વારા આવનારા સમયમાં એક

તેમના કેમ્પસની અંદર વિદ્યાર્થી થકી આપણા સુધી પ્રશ્નો પહોંચે એટલા માટે શોધ અભિયાન પણ શરૂ કરવામાં આવશે વિદ્યાર્થીઓના પડતા શૈક્ષણિક વહીવટી અને સામાજિક પ્રશ્નોની સૂચિ બનાવવામાં આવશે આ શોધ યાત્રા દરમિયાન આ ત્રણે ત્રણ વિષયોને આવરી લેવામાં આવે તેની પણ વિધેય પરિષદ નોંધ લે છે અને અભિયાન અને અંતિમ તબક્કામાં પ્રશ્નોની નિરાકરણ અભિયાન દ્વારા આ પ્રશ્નોના ઉકેલ માટે સક્રિય પ્રયત્નો હાથ આ સમગ્ર અભિયાનનો હેતુ ગુજરાતના વધુમાં વધુ કેમ્પસો અને વિદ્યાર્થીઓ સુધી અભાવી ભારતીય વિદ્યાર્થી પરિષદના વિચારો અને તેમના હિત માટે સંગઠિત રીતે કાર્ય કરતું આવશે તો હવેથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આ બે ત્રણ અભિયાનો શરૂ કરવામાં આવશે જેથી વિદ્યાર્થીઓની માનસિકતા વિદ્યાર્થીઓનું વાતાવરણ એક દેશને આગળ લઈ આવવા માટે પોતાના રાષ્ટ્રને કઈ રીતે આગળ લઈ આવવું નાકી પોતાના એવા એક માનસિક એવી પ્રવૃત્તિઓ કરવી કોઈને મારી નાખવાની વૃત્તિઓ રાખવી તો આ સખતપણે વિદાય પરિષદ વખોડે છે અને આજે પણ વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર દેશ સમગ્ર ગુજરાતની અંદર આંદોલનો કરવામાં આવે છે તો હું પણ રાજ્ય સરકારને એ પણ એ વિનંતી કરું છું રાજકોટ જિલ્લાના પ્રતિનિધિ તરીકે કે આ બાબતે ચુસ્તપણે અને તાત્કાલિક ત્વરિત ધોરણે આ કોઈ પણ વિદ્યાર્થીઓ એમને જેલ હવા લે કે કોઈપણે એમની કઈ રીતે એમની શું કહેવાય કેમ્પસોની અંદર શું શું આ થઈ છે એમની સખતપણે નોંધ લે અને આવનારા સમયમાં આવી ઘટનાઓ ન બને એના માટે રાજ્ય સરકારને પણ રાજકોટ જિલ્લા તરીકે રાજકોટ જિલ્લાના પ્રતિનિધિ તરીકે વિનંતી પણ કરીએ છીએ